સામરીએ ગણપતિ દેવને રે.
લલી લલી લાગુ તમને બાળક જોડી લાગુ તમને બાળ ભર નમતા મર્ય ગણપતિ દેવને.
લલી લલી લાગુ તમને પાય જોડી લાગુ તમને પાય પર તમસા મરીએ ગણપતિ દેવને.
આજે ભરત મર્ય શક્તિ માતા.
આજે પરતમ સામર્ય શક્તિ માતને રે.
લલી લલી લાગુ તમને બાળક જોડી લાગુ તમને બાળ ભર નમતા મર્ય શક્તિ માતને.
લલી લલી લાગુ તમને પાય જોડી લાગુ તમને પાય પર તમસા મર્ય શક્તિ માતને રે.
આજે ભરત મર્ય ઉગતા સૂર્યને.
આજે પરતમ સામર્ય યુગતા સૂર્યને રે.
લલી લલી લાગુ તમને બાળક જોડી લાગુ તમને બાળ ભર નમતા મર્ય ઉગતા સૂર્યને.
લલી લલી લાગુ તમને પાય જોડી લાગુ તમને પાય પર તમસા મર્ય યુગતા સૂર્યને રે.
આજે ભરત મર્ય ચામુંડ માતને.
આજે પરતમ સામર્ય ચામુંડ માતને રે.
લલી લલી લાગુ તમને બાળક જોડી લાગુ તમને બાળ ભર નમતા મર્ય ચામુંડ માતને.
લલી લલી લાગુ તમને પાય લાગુ તમને પાય પર તમસા મર્ય ચામુંડ માતને રે.
આજે ભરત મર્ય ખોડિયાર માતને.
આજે ભરત મરીએ મેલડી માતને રે. લળી લળી લાગુ તમને બાળક જોડી લાગુ તમને બાળ પર ધામના મરીએ મેલડી માતને રે. આજે ભરત મરીએ મોમઈ માતને રે. લળી લળી લાગુ તમને બાળક જોડી લાગુ તમને બાળ પર ધામના મરીએ મોમઈ માતને રે. આજે ભરત મરીએ કાળજા માતને રે. લળી લળી લાગુ તમને બાળક જોડી લાગુ તમને બાળ પર ધામના મરીએ કાળજા માતને રે. આજે ભરત મરીએ રામદેવ પીરને રે.
આજે પરતમ સામરે રામદેવ પીરને રે.
હે લળી લળી લાગુ તમને બાળક, જોડી લાગુ તમને બાળ પર દમદા મરિયે રામદેવ પીર રે.
એ લલી લલી લાગુ તમને પાય, જોડે લાગુ તમને પાય, પર તમસા મરે રામદેવ પીરને રે.
હે આજે ભાઈ રે બેનો રે તમને વીરવું રે.
આજે ભાઈઓ રે બેનો રે તમને વીરવું રે.
હે આજે દારૂ રે જુગની મમતા મેલી રે દેજો.
આજે દારો રે યુગની મમતા મેલી રે દેજો.
હે લે લેજો રમા પીરના નામ, લે લેજો હિંદવા પીરના નામ, દારૂ રે મમતાની મમતા મેલી રે દેજો.
બોલે રામા પીરની જય, હિંદવા પીરની જય, મહાકાળી માતની જય, સરવાળિયા દાદાની જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર મહાદેવ.
બોલે ધરતી માત કી જય.
આહા, કોણ કે હું ધરતી? અત્યારે મારી પર પશુ પંખી પહાડ સમુદ્રનો ભાર લાગતો નથી, પરંતુ વધી ગયેલા પાપીઓનો ભાર લાગે છે. નંદન નિરાકારે કહ્યું તું, અરે દેવી, જ્યારે તમને સંકટ પડે તો વૈકુંઠ આવી મળજો. તો લાવ અત્યારે હું વૈકુંઠ જઈ અને વિષ્ણુ ભગવાનને મળું.
હા, કોણ કે હું વિષ્ણુ? માં ધરતી ઉપર પશુ પંખી કે સમુદ્રનો પહાડ ભાર લાગતો નથી, પરંતુ માં ધરતી ઉપર વધી ગયેલા પાપીઓનો ભાર છે. તો લાવ તારું લક્ષ્મીને બોલાવું. હે આજે વિષ્ણુ, હે આવજો વૈકુંઠપુરી મોજાય, આવજો આપણા મંદિર, વિષ્ણુ બોલાવે લક્ષ્મી આવજો રે.
હે આજે વિષ્ણુ બોલાવે લક્ષ્મી આવ્યા રે. આવ્યા વૈકુંઠપુરીને મોજાલ, આવ્યા વૈકુંઠપુરીને મોજાલ, વિષ્ણુ બોલાવે લક્ષ્મી આવ્યા રે.
અરે પતિદેવ, અત્યારે બોલવાનું કારણ?
અરે હા સતી, તમને બોલાવવાનું એક જ કારણ કે માં ધરતી ઉપર પશુ પંખી કે સમુદ્રનો પહાડ ભાર લાગતો નથી, પરંતુ માં ધરતી ઉપર વધી ગયેલા પાપીઓનો ભાર છે. તો ચાલો દેવી, માં ધરતી આવતા જણાય છે, ચાલો એનું સ્વાગત કરીએ.
બહુ સારું.
અરે પ્રણામ દેવી.
અરે જય થાવ વિષ્ણુ પરમાત્માને.
અરે હા દેવી, આપ વૈકુંઠમાં આવવાનું કારણ?
અરે આપ જાણો છો છતાં મારા મુખે શા માટે સાંભળવા માંગો?
અરે નહીં નહીં દેવી, હું તમારા મુખે સાંભળવા ઈચ્છું છું.
તો સાંભળો પ્રભુ, અત્યારે પશુ પંખી પહાડ સમુદ્રનો ભાર લાગતો નથી, પરંતુ વધી ગયેલા પાપીઓનો ભાર લાગે છે. તો આનું કંઈક નિવારણ કરો.
હા, થોડા ટાઈમ પછી અયોધ્યાના રાજા દશરથના ઘેરે અવતાર ધારણ કરી સર્વ અસુરોનો નાશ કરીશ.
અરે જય થાવ વિષ્ણુ પરમાત્માને.
હાલ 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 હાલ. એ રામ લક્ષ્મણ દાન, જય બોલો હનુમાન કે. રામ લક્ષ્મણ દાન, એ જય બોલો હનુમાન.
રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી. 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 રામ લક્ષ્મણ
હે જય હનુમાન, જય હનુમાન, તમે રામજીના કામ કર્યા, જય હનુમાન.
જય હનુમાન, જય હનુમાન, રામજીના કામ કર્યા, જય હનુમાન.
હે જય હનુમાન, જય હનુમાન, તમે રામજીના કામ કર્યા, જય હનુમાન.
જય હનુમાન, જય હનુમાન, રામજીના કામ કર્યા, જય હનુમાન.
હે જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન, હે જય હનુમાન, જય હનુમાન, તમે રામજીના કામ કર્યા, જય હનુમાન.
હે આજે કેડે રે કટારી અંગે જમારે પેરા. એ હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, કેડે રે કટારી અંગે જામા રે પહેર્યા. આજે કઈ કઈ નગરીનો તો રાજ વીરે. એ શુરે હોય મારા નામ, શુરે હોય મારા નામ, કઈ કઈ નગરીનો તો રાજ વીરે. એ આજે અયોધ્યા નગરીનો તો રાજ વીરે. એ દશરથ હોય મારા નામ, દશરથ હોય મારા નામ, અયોધ્યા નગરીનો તો રાજ વીરે. એ આજે પરધન વનાને સભા મારે સુનેર લાગે. એ સુના લાગે રાજાના દરબાર, સુના લાગે રાજાના દરબાર, પરધાન વનાને સભામાં સોને લાગે. એ આજે રાજા રે બોલાવે પરધાન આવજો રે. હે આવજો રાજાને દરબાર, આવજો રાજાને દરબાર, રાજા રે બોલાવે પરધાન આવજો રે.
યાદ રાજા રે બોલાવે પરધાન આવ્યા રે. આવ્યા રાજાને દરબાર, આવ્યા રાજાને દરબાર, રાજા રે બોલાવે પરધાન આવ્યા રે. અરે મહારાજ, અત્યારે બોલવાનું કારણ?
હા સુમન, અત્યારે તમને બોલાવવાનું એક જ કારણ છે કે કાલે સવારે રામને રાજ્ય તિલક કરવાનું છે, તો સાલો મહેલમાં જઈને કઈ કઈને મળવી.
બહુ સારું.
આહા, કોણ કે હું કઈ કઈને દાસી મંથરા. અત્યારે મારી બાઈ સાહેબે મને ફૂલ વીણવાનું અને મહેલ શણગારવાનું કીધું છે, પણ હજી મારી બાઈ સાહેબને ખબર નથી. જો રામને રાજ તિલક કાલ મળશે તો એક દિને સમય મારી બાઈ સાહેબને રોવાનો વારો આવશે. તો.